મૂર્તિ ગોઠવે છે મિત્રો.
ફોટો પાડ દે ને વીડિયો ઉતારે.
કેમ છો મિત્રો, બધા મજામાં? મારા બીજા બ્લોકમાં સ્વાગત છે. આજે જવાનું છે હમણાં ફાગવેલ જવાનું છે. વાગ્યા છે સાડા બાર જેવા વાગ્યા છે. હવે એક ભાઈ બંને લેવાનું છે ચાપરગોડાથી, તે મિત્રો પ્રોગ્રામ છે એટલે એના માટે ગયા જઈએ છે. તો મળીએ આગળ, બન્યા રહેજો બ્લોકમાં. તો મિત્રો આવી ગયા છે જાંબુઘોડા અને આ બેઠો છે આશીષ. લઈ આવ્યો હું લાગાડી ઠંડા
પેંડા હા ઘેર છે.
પાલટી કે ભાઈ
અમને તો આવેલા હે, અમને તો આવ્યો.
નીલે બાજુ બુડલી જો આવો એમ કેતો.
નીલે બોડે લઈ જાઓ.
તો મિત્રો હવે બધા ભેગા થઈ ગયા છે.
મારું નામ આવ્યું કે
પેલે વિપુલ છે, કેશિયા માસ્ટર તમે છે, અનિલો ગાડી ચલાવે છે. આ કોલેજ એ આશીષ નીલા.
પડી ગયું સાલા.
તો મિત્રો ઓઇલ બદલાવીએ છે આ નીલાની ગાડીમાં.
હા બોલ.
ફોન આવી ગયો છે.
હા, સ્કેનર મોકલ ફટાફટ.
એ બાબા ટીલ્લુ
છસો રૂપિયા નાખે. છસો મારે સો રૂપિયા આલજો.
છે. હવે હાલોલ રસ્તામાં આ પાછળ આવી રહ્યો છે વિપુલ અને તમે છે મેટ નીલો. તો મળીએ પછી આગળ જઈને. હાલોલ આવી જશે વિપુલ અને આશીષ, પાછળ બીજા હશે. ભાઈ બંધ ઘોડે આ છે તો મળ્યું ફાટેલું પણ ઘોડી નહીં. કાલોલ આવી ગયા છે. હવે અહીંયા ઉભા રહ્યા છે રસ્તામાં બીજા નાસ્તો કરવા કે એટલે. આ આશીષ ફોન જોઈએ છે. આ આપણી ગાડી છે, ઓક્ટોબર પડ્યું છે. હજુ બે મિત્રો આવે છે બીજા, તો મળીએ પછી. આગળ હવે પહોંચી ગયા છે. આ છે હિતિન પણ હાલોલ થી આવ્યો છે. લાલા શું કહેવા માંગીશ? આ છે નીલો. હવે ગાડી મૂકવાનું શોધી રહ્યા છે, પછી મળીએ આગળ.
ઓય, ગાડીનું
ફાઇનલી ફાગવેલ આવી ગયા છે. અહીંયા પ્રોગ્રામ છે મિત્રો.
પરગણ સમર્ય નામ તમારા દાદા, ભાગી જાય વિઘન મારા રે. જીવી ના નહીં હાલે હાલે. ઓ આજે નહીં તો કાલે. એ હા, એ મારો ભાગવેલનો રાજા યમી દૂર રાખે.
આજે આનો બર્થડે છે, બર્થડે ની પાર્ટી તમે આવશો.
આહા.
ચાલ ગુરુ કોણ કે ફાગવેલનો રાજા મારો નગરજી રાઠોડ છે. અત્યારે મારા ફાગવેલની અંદર શું ચાલે તેની પણ મને ખબર નથી. માટે મારા પ્રધાનને બોલાવો અને નગર જતા જોવા સારું જાઓ. પ્રધાનજી!
બરાબર તમારી માફીને યોગ્ય નથી રાજન. હું તને કદાપી માફ નહીં કરું રાજન, કદાપી નહીં.
નહીં માં, મારી કરેલી ભૂલને મારી પ્રજા શા માટે ભોગવે માં? મારી પ્રજા શા માટે ભોગવે માં? મારી પ્રજાનો શું વાંક? ખમૈયા કરો માં. ઓ માં, તમારે જો દંડ દેવો
જવાનું છે અને પતે રાજાનો કિલ્લો જીતવા માટે જવાનું છે, તો બનશે કે નહીં બને? બનશે. ચાલો ત્યારે.
નહીં. અલા રાજા કહેવાય રાજા. અલ્યા રાજા હોય આપણા ઘરના, આપણે શું છે? અલા રાજા વાજા ને વાંદરા નિહાળી આપે તો ઉપર ચડે પણ નીચે ના ઉતરે. બરાબર છે. એટલે રાજાના તાબામાં આપણે રહેવાનું ને. હા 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 એટલે આપણે નમ્રતાથી રહેવાનું. બરાબર.
હે આજ સોનાને પારણે દાદા જો રે.
નાગને સજતાવી રહ્યો નાનિયો રે. અંધો, આપણે નોલિયાનો વાત કરી આ નાગદેવને બચાવી લીધા છે, માટે હવે નાગદેવ તમે તમારા સ્થાને ખસી દો. અંધો, આગળ જોડે આપણો શિકાર ખેલીએ. એ આઈ ગયા વાગડા મોએ હાથું ભાતું, આઈ ગયા વાગડા મોએ રે. અંધો, સામા હરણો અને હરણી લડી રહ્યા છે. આપણે હરણનો વધ કરીને હરણીને બચાવી લઈએ.
જય બંધાવની આજ્ઞા.
હરી આજ હરણી નારાયણો જતાવી રહ્યો રે.
આવું કેડા જિલ્લા મોયે હો બાપો, આવું કેડા જિલ્લા મોયે હો બાપો, સાથે સલીમ આવે હો બાપો, સાથે સલીમ આવે હો બાપો, સાથે સલીમ આવે હો બાપો,
ભલે ભલે ભલે.
નાને લાયો હો બાપો, સાથે નાને લાયો હો બાપો. સલામ આલેકુમ.
સલામ સલામ સલામ. અરે ભીમા, અલા કાલ કાલ ભારી વેણ સમજાવ કે વેણ ક્યાંથી આવી છે?
હવે નદિયા, સાચું સાચું કહી દે, આ વેણ તું કઈથી લાવી?
સાચું સાચું કહું છું, આ વેર મારી જ છે.
नहीं, झूठ बोलती है ये। अपने वतन संडा में ऐसे भी मिलती नहीं है। ये परदेसी बहन है। सच सच बताए, वेण कहाँ से लाई?
નહીં નહીં, સાચું બોલું છું, આ વેર મારી જ છે.
બાપુ,
અરે
આ બેન બધી કીધે કીધે માને એમ લાગતી નહીં, માટે એને કઈ શિક્ષા કરવી જોઈએ.
ઢુકડા થઈ છે.
સાચું જ બોલું છું વીરા, આ વેર મારી જ છે.
નહીં, એક વાર સમજી સાચું બોલ્યા, સમજી જા, તલવારથી રહી રહી હવે ઢુકડા થઈ છે.
સાચું જ બોલું છું વીરા, આ વેર મારી જ છે.
અરે સાચું બોલો મારો બેન હો બેનડી, સાચું બોલો મારો બેન. એ હાથમાં વેડલા ફેર્યા હું બેનડી, સાચું બોલો મારો બેન.
લઈને હાલ્યા ભીમો કારભારી બેનીને લઈને હાલ્યા ખેડા જિલ્લા મોયે કારભારી ચાલ્યા ખેડા જિલ્લા મોયે.
ભીમા,
આજ ધર્મના વીરા રે હેલો આવજો રે.
ભીમા, આ બાળકી છોકરી જાય નહીં.
એ આજ પાને રે વીરાની ઝૂલે પીપળી રે.
ખબરદાર બાળકી,
એ આજ પાને રે વીરાની ઝૂલે પીપળી રે.
ખબરદાર બાળકી.
એ વીરા વીરા તુમે બે ધર્મના વીરા રે વેલા આવજો રે. એ આજ હાથુરે બાથુરે ભેનાએ કરી રે. એ આજ હાથુરે બાથુરે ભેનાએ કરી રે.
અરે ભીમા, અરે ભીમા, અરે ભીમા
એ કોને આજ ધર્મના વીરા રે વેલા આવજો રે. એ આજ સુતારે હોય તો દાદા જાગજો રે.
ભીમા, અરે ભાઈજી, અરે ભાઈ ભાથી નથી આણો.
આજ સુતારે હોય તો દાદા જાગજો રે. તમારી કોનને સમા
ભીમા,
રે હોય તો દાદા જાગજો રે.
અરે ભીમા,
એ વનમો આ વનમો બેની એકલી રે, હિરલા જોવે તારી વાટ.
અરે ભીમા,
એ એ વનમો બેની વનમો બેની એકલી રે, હિરલા જોવે તારી વાટ. એ સુતા હોય તો સુતા હોય તો જાગજો રે, બેનડી જોવે તારી વાટ.
અરે ભીમા, અરે ભાથી કેવો છે મારે જો છે ભાથી.
ઘોરે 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 આવજો રે, બેનડી જુએ તારી વાટ. એ દરબર ખોડલો દરબર ખોડલો દરબર ખોડલો
અરે ભીમા, આ ભાથી ભાથી.
બેનડી
સુધી ઘરે નથી આવ્યો, મને તપાસ કરવા આવ્યો છે.
ઓ મહારાજા, ચિંતા તો તમને થાય અને અમને પણ થાય, પરંતુ બેસો, પાણી બાણી તો પીવો.
આવો બેસો મહારાજા.
બસ તારે રગા પટેલ, હું જાઉં છું હવે.
નહીં નહીં મહારાજા, હમણાં જ મારી દીકરી ભાતું લઈ આવશે, જમીને જ જાઓ.
એ મારે છે કોટલે જતોરો મોરલો મોરલો કાચી આવો રે. કશું નહીં બને. નહીં છોડે. આટલું બધું હોનું પહેરીને આવીને કોક લૂંટી લેશે ને. હા, આ શું નહીં કરાયું? આ પણ ગાઘાનું છે. નહીં સર. બા, ચોકલેટ ખાજો, આ ચુંગી પીજો, મમરા ખાજો.
ખાએગા ખાએગા.
અરે અભી નિકાલો, ચલ.
હજ સુધી ઘરમાંથી બહાર નથી નિસર્યા.
હીટ મોહમાની મારા તો ઓરી લાયા ડુંગળી
કન્યા પધરાવે
હીટ મોહમાની મારા કોને.
હલો,
કન્યાદાન મહાદાન છે ભાઈઓ, કન્યાદાન મહાદાન છે.
હે ગાયનું ગૌજન આખો હો ભીમા, ગાયનું ગૌજન હા ગોરે. હે આખો કોતર ચંડા મોયે હો ભીમ, આલો કોતર ચંડા મહાય રે ભીમા. અરે ભીમા, આ રાઠોડનું મૂર્તિ નજીક આવી ગયું છે.
બરાબર છે.
કમાન્ડર રાઠોડ ફાયર ઓ છોડ થઈ ગયો. એ પાછતરમાં જગલે નાનું દળ લડ દૂર.
ફાઇનલી મિત્રો સાત વાગી ગયા છે અને પ્રોગ્રામ પતી ગયો છે. હવે હવે મોડા બોડા જઈને પછી દર્શન કરવા જઈએ.
નંબર આલે ના
આ તો વિમલ જ ચાલે છે હજુ હવાર હવાર મેં હો.
પછી દર્શન કરવા જઈએ ત્યાં મળીએ મિત્રો. પ્રોગ્રામ પતાવીને નીકળી ગયા છે, રસ્તામાં ભર્યા. હવે દર્શન કરવા જવાનું છે એટલે મળીએ પછી આગળ. આ છે મારી બાઈક, અહીંયા કંઈક થઈ ગયું છે. તો મિત્રો પ્રસાદ લઈ લીધો છે, હવે અંદર શ્રીફળ વધારવા જઈએ છીએ. આ છે આ છે લીલે કયું કેટલા કે
દોઢસો રૂપિયા કે દોઢસો.
હા નીલે તું શું લેવા કરે? આપણું તો બધું બધું જ ગમે છે.
કઈ બોલ બોલ નહીં કરતે ભાઈ.
ને નીકળી ગયા છે. આ દેખો ગુરુ બની ગયા છે
લે રોહિત ફોટો પાડી
મિત્રો. પ્રસાદ પણ લઈ લીધો છે. હવે જવા કઈ જવા કે ખાખરિયા ગુરુ ઓય જવા કે નહીં? હે
સમજતા નહીં.
દાદાનું ઘર છે, જવા દે.
આવ્યું ઘર કે
હમ હા ભાથી દાદાનું ઘર, મૂર્તિ ગોઠવેલી છે મિત્રો.
ફોટો પાડ દે ને વીડિયો.
હે હે જો જો રંગ ના જાય રે ફાગવેલના રાજા. અરે જો જો રંગ.
સુરાની પછી ના આવે વાત કોઈથી રે ડરવાની.
તો આવતા રહ્યા હતા બાર વાગે જેવા, પણ ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે બીજો આવતી વખતનો વીડિયો નહીં લઈ શક્યા. તો મિત્રો, હવે મળીએ બીજા બ્લોગમાં. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.